ભાઈ, રાજકોટમાં તમારે સૌથી સસ્તી દુકાન લેવી હોય ને તો રામેશ્વર હાઇટ્સમાં પહોંચી જવાનું. ભાઈ, શું ભાવ રાખ્યા છે?
દુકાનના ભાવ આપણે સ્ટાર્ટ થઈ જાય છે 12,11,000 રૂપિયાથી દુકાન આપણે આપી છે.
12,11,000 રૂપિયાથી દુકાનની શરૂઆત થઈ જાય ને એમાંય 17 દુકાન છે.
17 દુકાન છે. બધી દુકાનમાં આપણે અલગથી પાણીના પોઈન્ટ આપી છે. બધે દુકાન વચ્ચે કોમન બોર આપેલો છે પાણીનો.
શું વાત કરો છો! તો હવેથી નાનો મોટો કોઈ પણ વ્યક્તિને બિઝનેસ કરવો હોય તો અહીંયા બુક કરાવી લેવાય. એ સિવાયના આપણે ફ્લેટ કેટલા છે?
ફ્લેટ 52 છે ટોટલ.
એના રેટ શું રાખ્યા પછી?
માત્ર 19,91,000 રૂપિયા.
19,91,000 રૂપિયામાં ફ્લેટ મળે છે, 2 BHK ફ્લેટમાં બધી સાઈડ કેટલા ગેટ આપ્યા છે?
ત્રણ ગેટ આપેલા છે આપણે.
ટોટલ આવા ત્રણ ગેટ આપેલા છે. હિરેનભાઈ, પછી એમાં માણસોને પાણીની તકલીફ પડે તો?
પાણી માટે આપણે છે ને ત્રણ ટોટલ બોર આપેલા છે અને ત્રણેયમાં આપણે ફૂલ પાણી છે.
એટલે પાણીની ચિંતા નહીં કરવાની.
પાણીની ચિંતા નહીં કરવાની.
અને વાહન માટે આ વિશાળ પાર્કિંગ છે. પછી આ મીટર છે એ દરેક ફ્લેટ માટેના મીટર?
દરેક ફ્લેટ માટેના આપણે પર્સનલ મીટર આપેલા છે.
આ ફ્લેટમાં ચડવા માટેની બે બે તો લિફ્ટ આપેલી છે. વચ્ચે વિશાળ ફળિયા જેવડી જગ્યા આપેલી છે. જો આ 2 BHK flat છે, માત્ર 19,91,000 રૂપિયાથી શરૂઆત થઈ જાય છે. અને હવે આપણને ભાઈ બતાવશે. ભાઈ, આ જ છે ને ફ્લેટ આપણો?
હા, આ 2 BHK flat છે.
19,91,000 રૂપિયામાં.
91,000 રૂપિયામાં માત્ર.
આ આપણો લિવિંગ એરિયા.
આ આપણે લિવિંગ એરિયા છે. આ આપણે ટીવી યુનિટનો ભાગ આપેલો છે.
આવી રીતે આપણે ફર્નિચર સજાવી શકીએ, બરોબર ને?
આવી રીતે ફર્નિચર.
આ બંને બાજુ બેડરૂમ આવી જાય.
આ બંને બાજુ બેડરૂમ છે. આ આપણે મોડ્યુલર કિચન છે.
મોડ્યુલર કિચન અને આ બાજુમાં બાલ્કની આવી જાય.
બાજુમાં ફ્લેટની બાલ્કની આપણે આપેલી.
આ ફ્લેટની બાલ્કની આપેલી છે. સામેથી બહારનો વ્યૂ એવી રીતે જોઈ શકાય છે. અને અહીંયા ફ્રીજ રાખવા માટેનો.
આ ફ્રીજ રાખવા માટેનો ખાંચો આપણે મળશે.
અને આ મોડ્યુલર કિચન આવી રીતે ફર્નિચર કરાવી શકાય. પછી એમાં માર્બલ આપો તમે?
હા, કિચનમાં આપણે માર્બલ, ગ્રેનાઇટ, સ્ટીલના નળ એ બધું કમ્પ્લીટ આપી છે.
સ્ટીલના નળ.
હા, સ્ટીલના નળ, ગેસ લાઈન.
આ બાજુ ગેસની લાઈન આવી જાય છે. આ વોશ એરિયા.
આ વોશ એરિયા છે આપણો.
વાહ, સરસ. આ માસ્ટર બેડરૂમ.
આ માસ્ટર બેડરૂમ છે. માસ્ટર બેડરૂમમાં એક અટેચ ટોયલેટ બાથરૂમ આવી જાય છે.
માસ્ટર બેડરૂમમાં આવી જશે અટેચ ટોયલેટ બાથરૂમ.
અટેચ ટોયલેટ bathroom ને એક હોલમાં કોમન આપણે ટોયલેટ બાથરૂમ.
બરોબર છે. આ આપણો હોલ આવી ગયો પાછો. આ હોલમાં જ આ કોમન વોશરૂમ છે.
હા, એ કોમન ટોયલેટ બાથરૂમ આવી જાય છે આપણું.
આ કોમન ટોયલેટ બાથરૂમ, બાજુમાં બીજો બેડરૂમ.
આ સેમી બેડરૂમ છે.
આ સેમી બેડરૂમ છે. આવી રીતે ફર્નિચર કરો એટલે મજા જ આવી રાખે. આ ફ્લેટ મૂકીને તમને બહાર નીકળવાનું મન ન થાય હો. હવે મને તમે જલ્દીથી કહી દો. અને આ ફ્લેટમાં પછી પાછા સીસીટીવી કેમેરા છે?
સીસીટીવી કેમેરા, બે ઓટો ડોર લિફ્ટ, જનરેટર, એ બધી જ સુવિધા આવી જાય.
બધી જ સુવિધા.
બધી જ સુવિધા.
19,91,000 રૂપિયામાં.
19,91,000 રૂપિયામાં અને ત્રણ ત્રણ પાણીના બોર સાથે.
ત્રણ પાણીના બોર સાથે. એટલે મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી તમારે પણ સસ્તામાં સારા ફ્લેટની ખરીદી કરવી હોય તો આવવાનું કઈ જગ્યાએ?
મોરબી રોડ ઉપર જકાતનાકાના પુલ પાસે રામેશ્વર હાઇટ્સ.
રામેશ્વર હાઇટ્સમાં રેડી પઝેશન છે. વહેલી તકે પહોંચી જજો ને ફ્લેટ બુક કરાવી જ લેજો.